સર્વોદય વિદ્યાવિહાર હરખજીના મુવાડા લવાડ ખાતે એસએસસીમાં શાળાનું પરિણામ 86.41% આવ્યું અને એચએસસીનું પરિણામ 94.59 આવ્યું. શાળા સંચાલક મંડળ અને સ્ટાફ મિત્રે અભિનંદન પાઠવ્યા. સર્વોદય વિદ્યાવિહાર હરખજીના મુવાડા લવાડ ખાતે ગાયત્રી ટ્રસ્ટ સંચાલિત શાળાનું પરિણામ ખૂબ જ સરસ આવ્યું, જેમાં એસએસસીમાં શાળાનું પરિણામ 86.41% આવ્યું, જેમાં પ્રથમ ક્રમે બારિયા જાગૃતિબેન ભૂરાભાઈ 88.91, બીજા ક્રમે ચૌહાણ આશાબેન પ્રહલાદસિંહ 88.26, ત્રીજા ક્રમે ઠાકર ધ્રુહી કલ્પેશભાઈ 88.5. તેવી જ રીતે એચએસસીનું પરિણામ 94.59, જેમાં પ્રથમ ક્રમે ચૌહાણ મેઘાબેન દશરથસિંહ 79.72, બીજા ક્રમે દેસાઈ રોનક વિષ્ણુભાઈ 76.99, ત્રીજા ક્રમે ચૌહાણ મનીષાબેન ચંદ્રસિંહ 74.83 હતા. ઉત્તીર્ણ થયેલ સર્વ વિદ્યાર્થીઓ ગામનું તથા શાળાનું નામ ઉજ્જવળ કર્યું. સૌ વિદ્યાર્થી મિત્રોનું શાળા પરિવાર વતી સંચાલક મંડળ સહિત આચાર્ય તેમજ સ્ટાફ મિત્રોએ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર મહેશ કે રાવલ, રખિયાલ.